ડરસ? હા, ડરે છે શું કામ? હું જ છું, હા, કોઈ બીજો નથી આવ્યો.
તું જ છો ને તો સમય જોઈને ખબર પડી ગઈ મને.
સોરી,
નહીં, બિલકુલ નહીં. જ્યારે હોય ત્યારે બસ સોરી કહીને ઊભું રહી જવાનું. આટલા વર્ષોમાં એક વસ્તુ પણ મારી સાથે રહીને ના શીખ્યો.
પણ તારા માટે એક વસ્તુ કરી છે ખરી.
શું? જો મારું કિડનેપિંગ કરવાનું વિચારતો પણ નહીં, નહીતર ગમે એટલો પ્રેમ કરતી હઈશ ને તો પણ ગળું કાપી નાખીશ.
તું મને પ્રેમ કરે છે, હું તને પ્રેમ કરું છું, તો હું તારું શું કામ કિડનેપિંગ કરું યાર?
કારણ કે સીધી રીતે હું તારા હાથમાં આવું એમ નથી. પ્રેમ પ્રેમની જગ્યાએ છે અને સંબંધો સંબંધોની જગ્યાએ.
અરે પણ તારા મમ્મી પપ્પા મારી સાથે લગ્ન કરવા માટે રાજી થઈ ગયા છે, તો પછી વાંધો શું છે?
તારામાં શું વાંધો નથી એ સવાલ કર સાગર મને.
કેમ, શું વાંધો છે મારા?
સમયનો. અને દુનિયામાં જે માણસ સમયનું પાક્કું ન હોય ને એ ક્યાંય ન ચાલે સાગર.
જો સાચું કહું ને, આજે સાચું કહી દઉં, આજે શું થયું તું?
વળી એક નવી કહાની કહી દે.
પણ આજે છે ને કોઈ કહાની નથી બનાવી રહ્યો. આજે તારે મળવા આવતો હતો ને એ પહેલાં મારે તારા માટે કંઈ લેવું હતું, એટલે રસ્તામાં થોડો થોડો ખોટી થઈ ગયો.
હમ
વાત કરી નથી ને હાથ આગળ કર્યો નથી.
તો તે જ તો કહ્યું ને કે વસ્તુ લેવા માટે ઊભો રહ્યો હતો એટલે મોડું થઈ ગયું. તો લાવ વસ્તુ.
આવી રીતે હોય?
Sagar, please give me that.
એક કામ કર, તારી આંખો બંધ કર. જોજે, આંખો ના ખોલતી. હા
નહીં ખોલું, પણ ફટાફટ.
હા, હવે એક મિનિટ. હમ જોકે
સાગર, હાથ આ આપ્યો તો. શું કરે છે તું આ?
એક જ મિનિટ, એક જ મિનિટ.
આઉચ!
હા, હમ
રિંગ? સાગર,
હવે તને પ્રપોઝ શું કરવાની? ખબર જ છે કે તું મારી સાથે લગ્ન કરવા તૈયાર છે, પણ આ તો અત્યાર સુધી તું કહેતી હતી ને કે મેં આટલા સમયથી તારી સાથે સંબંધ રાખ્યો છે, પણ નાનકડી ભેટ પણ હજુ સુધીમાં કોઈ દિવસ નથી આપી. તો આજે મારે તને ભેટ પણ આપવી હતી અને એની સાથે સાથે એક સરપ્રાઈઝ પણ કેવી હતી. ગુડ ન્યૂઝ છે તારી માટે.
Good news? હા, બોલ ને ફટાફટ.
હા, અત્યાર સુધી કહેતી હતી ને તું કે તું કંઈ કામ ધંધો નથી કરતો, તો આપણે કઈ રીતે આપણું જીવન આગળ વધારીશું?
હમ.
તો મેં મેં નોકરી શોધી લીધી છે.
શું સાચે?
હા, સાચું કહું છું.
સાગર,
સિરિયસલી કહું ને તો નોકરી તો શોધી છે, પણ મારો પગાર પણ બહુ સારો છે.
કોંગ્રેચ્યુલેશન્સ, બહુ ખુશ થયું. ચલો, ફાઇનલી તે એક કામ તો સારું કર્યું લાઈફમાં. I mean great, ગમ્યું મને.
પણ હવે તો મારી સાથે મેરેજ કરવા માટે તૈયાર થઈશ ને તું?
હવે તો આ રિંગ પહેરી છે ને, હવે તો કરવું જ પડશે. આટલી મોંઘી રિંગ મને બીજું કોઈ નહીં આપે તો હું રિંગ માટે લગ્ન કરી લઈશ.
એટલે મારા પ્રત્યે તારી માટે કોઈ લાગણી નથી?
સાગર, તારા માટે લાગણી ના હોત તો અહીંયા થોડી હોત. ચલ, વેરી ગુડ, મને ગમ્યું. તે કોના કારણે, કેવી રીતે અને શું કામ આ નોકરી શોધી છે ને એ ખબર નથી, પણ તે આજે કર્યું ને એ મને બહુ ગમ્યું છે.
ગમ્યું ને?
હમ.
પણ હવે છે ને, હા, નરજ્યો નરેશ કાકુ એને બતાવીને જ રહીશ.
શું?
અત્યાર સુધી મને મેણા મારતો હતો ને કે મારા દીકરા કરતા તું બહુ પાછળ છે, મારા દીકરા જેટલો તારો પગાર નથી, તારી નોકરી નથી. પણ હવે આ નોકરી એટલી સારી રીતે કરીશ ને કે થોડાક જ સમયમાં એના દીકરા કરતા પણ, પેલા અસકા કરતા પણ સારો પગાર પણ આપીશ અને સારું સ્ટેટસ પણ બનાવીશ.
સાગર, સમટાઈમ્સ એવું થતું હોય છે કે કોઈની વાતો આપણો ઈગો હર્ટ કરી નાખે અને થવો પણ જોઈએ. જો નરેશ અંકલે તારો ઈગો હર્ટ ના કર્યો હોત તો તું નોકરી કેવી રીતે લાગત? તું શોધત જ નહીં આ જોબને. સીધી વસ્તુ છે કે ઘણી વખત છે ને ઈશ્વર તમને ધક્કો મારતા હોય ને તો પાડવા માટે નહીં, પણ તમે એ પડીને ફરી ઊભા થતા શીખો ને એટલા માટે મારતા હોય છે.
હશે, હવે જવા દે.
જો,
મારે છે ને તારું આ ભાષણ નથી સાંભળવું. તારી માટે જે વસ્તુ લાવ્યો હતો એ ગમી કે નહીં એ કે.
યસ, I like it. પાછી નહીં આપું. અને લાવ મારી રિંગ, એક આપીને બીજી લઈ જવાની.
<laughs> સારું, તો હવે આપણે બહાર જઈએ.
હા, જઈએ.
ચાલ.